Surat શહેરમાં આત્મહત્યાનો સિલસિલો યથાવત જોવા મળી રહ્યો છે. આર્થિક સંકળામણના કારણે વધુ એક નવયુવાનનો આપઘાતની ઘટના સામે આવી છે. સુરતમાં પાલનપુર જકાતનાકા ખાતે આવેલી ચિત્રકૂટ એપાર્ટમેન્ટમાં 26 વર્ષીય સંજય રામજી મકવાણા પરિવાર સાથે રહેતો હતો. પરિવારમાં માતા અને ચાર બહેનો છે. બહેનોના લગ્ન થઈ ગયા હોવાથી સંજય હાલ માતા સાથે રહેતો હતો. સંજય રત્ન કલાકાર તરીકે કામ કરીને પરિવારનું ગુજરાન ચલાવતો હતો. જોકે છેલ્લા થોડા મહિનાઓથી હીરામાં મંદી હોવાના કારણે આર્થિક સંકળામણ અનુભવતો હતો. રાત્રે ઘરે એકલતાનો લાભ લઈને રૂમમાં પંખા સાથે નાયલોનની દોરી બાંધીને આપઘાત કરી લીધો હતો. ઘટના અંગે પરિવારને જાણ થતાં શોકનો માહોલ છવાઈ ગયો હતો. અંતરે ઉલ્લેખનીય છે કે સંજયના એક ભાઈએ એક વર્ષ પહેલા ફાંસો ખાઈને જ આપઘાત કરી લીધો હતો, ત્યારે 4 મહિના પહેલા તેના પિતાનું ટેન્શનના કારણે મોત થયું હતું. હાલ સંજય પિતાને ભાઈનો સહારો ગુમાવ્યા બાદ થોડા તણાવમાં પણ રહેતો હતો. આ વચ્ચે હીરામાં મંદીના કારણે આર્થિક સંક્રમણના કારણે તેણે આ પગલું ભરી લીધું હતું. એકના એક દીકરાના મોતના કારણે માતા શોકમાં ગરકાવ થઈ ગઈ છે.